ભુજના ગણેશ કાંટા વિસ્તારમાં રસ્તાની હાલત ખખડધજ.
કચ્છના વડુમથક ભુજ શહેરની જો વાત કરવામાં આવે તો શહેરમાં ચારે બાજુ રસ્તાઓની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે અને તેના કારણે વાહન ચાલકો તેમજ પગે ચાલતા રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજ શહેરના ગણેશ કાંટા આસપાસના વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી અને આપ આ દ્રશ્ય પરથી જોઈ શકો છો કે અહીંના રસ્તાની હાલત કેટલી ખરાબ થઈ ગઈ છે. આ રસ્તા પર જ શાળા આવેલી છે અને બાળકો જ્યારે ભણવા માટે શાળામાં બેસે છે ત્યારે દિવસની તે લોકો કેટલી ધૂળ ખાઈ જતા હશે અને તેઓના સ્વાસ્થ્યને કેટલું નુકસાન પહોંચતું હશે, તો આ માટે જવાબદાર કોણ?
ભરતભાઈ, આ રસ્તો કેટલા ટાઈમ જેવો ખરાબ છે?
રસ્તો ઘણા ટાઈમથી ખરાબ છે, પણ હવે શું કરે, આમાં અમારી ગાડીને બહુ નુકસાન થાય સાહેબ.
ટાયરમાં ફાટી જાય,
ટાયર બાયર બધો ફાટી જાય અને આ પાટા બાટા બધો તૂટી આવે સાહેબ.
વરસાદમાં શું તકલીફ હોય છે?
વરસાદમાં ચીકા રહ્યા છે, હલાતું નથી સાહેબ.
જો કે જ્યાં નાના નાના વાહન ચાલકો છે એને પણ એટલી જ સમસ્યાઓ છે, ટાયર ફાટી જતા હોય, ગાડી પલટી મારી જતી હોય, આ કેટલી હદે યોગ્ય કહેવાય?
મારું નામ યુએસ ખત્રી.
ખત્રી સાહેબ, આ રસ્તો છે જે કેટલા વર્ષથી ખરાબ છે અને આ શું લોકોને તકલીફ પડે છે?
છેલ્લા 10 વર્ષથી આ રસ્તોમાં ખાડા ખૂંટા છે, એક્સિડન્ટ થાય છે, લોકો પડી ગયા છે અને કંઈક મૃત્યુ પામેલા છે.
પણ આ વરસાદી સમયમાં તો ખાડામાં પાણી ભરેલા હોય છે.
વરસાદ સમય હાલે એમ નથી, આપણે રાહ જોવી પડે. ઘરે આપણી રાહ જોવે કે હવે આ લોકો ક્યારે પહોંચશે, એટલા બધા ખાડા હોય છે.
શું તમે તંત્રને મેસેજ આપવા માંગો છો?
તંત્રને અમે અપીલ કરીએ છીએ, અહીંયા એક જાટ માર્કેટ આવેલી છે, મેમેરિયન આપણું ભુજિયો ડુંગર આવેલું છે, અહીંયા પ્રવાસીઓ આવે છે અને જાટ માર્કેટમાં લોકો પોતાનું રાશન લેવા માટે આવે છે, કારણ કે ગામથી સસ્તું પડે. તો આ બધા લોકોને તકલીફ થાય અને અમે સરકાર પાસે એવી ઈચ્છા રાખીએ છીએ કે આ જેમ બને તેમ જલ્દી યોજના ધોરણે આ કામ થઈ જાય.
ખત્રી સાહેબે જે રીતે વાત કરી કે 10-10 વર્ષથી જો આ જ રસ્તાની પરિસ્થિતિ હોય અને વિકાસ ન કહેવાય, ટુરિસ્ટ અહીંયાથી નીકળતા હોય છે, બાજુમાં ભુજિયો આવેલો છે, તો તાત્કાલિક અસરથી આ રસ્તો બનવો જોઈએ, આવી લોક માંગણી છે. શું નામ તમારું?
સિકંદર.
સિકંદરભાઈ, આ રસ્તો કેટલા સમયથી ખરાબ છે?
આ 5-6 વર્ષ જેવા થઈ ગયા ખરાબ છે એને.
બરાબર. અને આના કારણે તમારી ગાડીમાં શું તકલીફ પડે છે?
નુકસાન થાય છે, બીજું કાંઈ નથી સારું ગાડીમાં. વાહન ઘણા હાલે છે આ રોડ ઉપર ને રસ્તો કોઈ બનાવતા નથી.
વરસાદમાં શું તકલીફ પડે?
વરસાદમાં આ રસ્તો કામ જ નથી આવતો, બે બાજુ પાણી ભરાઈ જાય છે.
રિપેર થવો જોઈએ કે ન થવો જોઈએ?
થવું જોઈએ.
જ્યારે રસ્તા બનાવવા માટે કોન્ટ્રાક્ટ પાસ કરાય છે ત્યારે કોન્ટ્રાક્ટ મોટા મોટા પાસ થતા હોય છે અને જ્યારે ખરેખર કામ કરવાનો વારો આવે છે ત્યારે નબળી ગુણવત્તાવાળો માલ સામાન વાપરી અને કામ કરવામાં આવે છે, તેના કારણે ભોગ નાગરિકોને બનવો પડે છે. ત્યારે આજરોજ જ્યારે અમારી ટીમ દ્વારા આ વિસ્તારની મુલાકાત લેવામાં આવી ત્યારે નગર પ્રમુખને પણ લોકો સવાલો કરી રહ્યા છે કે જ્યારે તમે ચૂંટાયા ત્યારે ખોટા વાયદાઓ આપ્યા હતા કે અમે રોડ રસ્તાના કામ કરીશું, પરંતુ હાલ નગર પ્રમુખ પણ ગુમ છે અને તેના વાયદાઓ પણ ક્યાંક ને ક્યાંક ગુમ થઈ ગયા હોય તેવો તાલ સર્જાયો છે.
કચ્છ કિરણ ટીમ અત્યારે ગણેશ કાંટા પાસે અને ખાસ કરીને લોકોની ફરિયાદ હતી કે આજે ગણેશ કાંટો આવેલો છે, આ રસ્તાની સામે જે રસ્તો આવેલો છે, આ બાયપાસ રસ્તો છે, હવે આ રસ્તો આખો ખરાબ થઈ ગયો છે. આ મેઇન રસ્તો છે જે એ ખરાબ છે. સામે આવેલી છે સ્કૂલ, આ જેટલી પણ રેતી ડસ્ટ ઉડે બધી સ્કૂલમાં જાય અને છોકરાઓ ભણે છે ત્યાં. આ કેટલી હદે યોગ્ય છે? બાજુમાં જે ભુજિયામાં કરોડો રૂપિયા ખર્ચીને સાયન્સ સેન્ટર બનાવવામાં આવ્યું છે, જે ટુરિસ્ટ જોવા આવતા હોય છે, આ રસ્તા ઉપરથી આવશે, રોગા પાણા અને કાંકરા છે. 10 વર્ષથી આ જ પરિસ્થિતિ આ રસ્તાની છે. તો 10-10 વર્ષથી જે રસ્તા બનાવી ન શકતા હોય તો આને વિકાસ કહેવાય? આ બાધા પરથી બાયપાસ રસ્તો આવે સીધો અહીંયાથી નાંગોર રોડ થઈ, નાંગોર ફાટક પાસે થઈ ખાવડા જાય છે.
આ વ્હાઈટ રણનો ટુરિસ્ટ માટેનો બાયપાસ રસ્તો છે, આ રસ્તો આખો ખરાબ છે. આ તો રસ્તો બેકાર રસ્તો છે, કાંકરા, ખાડા અને પાણા સિવાય કાંઈ છે જ નહીં. જો આટલો 200, 250, 300 મીટરનો રસ્તો જો બનાવી ન શકતા હોય તો બાકી શું વિકાસ કરશે? માત્ર ને માત્ર પોતાનો વિકાસ કરે છે અધિકારી અને પદ અધિકારીઓ, બાકી પબ્લિક માટે તો ખાડા અને કાંકરા છે. જો 10 વર્ષમાં આ રસ્તો સુધરતો ન હોય ને બનતો ન હોય તો કેટલી હદે યોગ્ય છે? આ જુઓ તો આ સિમેન્ટ રોડ બનાવ્યો, થીગડો માર્યો એટલો, આ 50 મીટરનો થીગડો, કાંકરા દેખાય છે, 12 મહિના થઈ રહ્યા હજી. એટલે એક રસ્તો 5 વર્ષ ચાલો જ ન જોઈએ. 5 વર્ષ રસ્તો ચાલે તો કોન્ટ્રાક્ટરનો ધંધો ના હાલે, અધિકારીને ટકાવારી ન મળે, અધિકારીને ટકાવારી ન મળે એટલે રસ્તો 6 મહિનામાં ઉખડી જ જવો જોઈએ. આવું આ લોકોને માનસિકતા છે. લોકો આ રસ્તાના કારણે એટલા ત્રસ્ત થઈ ગયા, કારણ કે ઘણીવાર બાઇકના ટાયર ફાટી જાય છે, પાણી ભરેલા હોય તે ખાડાની ખબર નથી પડતી, લોકો પડી જાય છે. તે છતાંય અધિકારી અને પદ અધિકારીનું પેટનું પાણી ચાલતું નથી. તાત્કાલિક અસરથી આ મેઇન રોડ બનાવવાની જરૂર છે, આવું લોકો કહી રહ્યા છે.